રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા ભૂતકાળના દિવસોમાં છે એ ઘણા બધા નમૂના છે લેવામાં આવેલા હતા એ નમૂના પૈકી જે છે એક આલ્કેમની એ ટુ ઝેડ નામની એનએસ વન નામની જે ટેબ્લેટ જે છે એનો નમૂનો આ ઉપરાંત નયંદી પ્યોર ઘી છે એનો નમૂનો પ્રો એ ટુ ઝેડ ડાયટરી સપ્લિમેન્ટ એ ટુ ઝેડ નામની જે ટેબ્લેટ છે એનો નમૂનો લેવામાં આવ્યો હતો આ ઉપરાંત નંદનવન ડેરીમાંથી જે લૂઝ દૂધ છે એનો નમૂનો લેવામાં આવ્યો હતો આ જે નમૂના છે એ ક્રમશઃ સબસ્ટર્ડ અને બેસ બ્રાન્ડેડ જાહેર થતા રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા આરએસએસાઈફની કોર્ટમાં એજ્યુડકેશનના કેસ ફાઇલ કરવામાં આવ્યા હતા એ અને અન્વયે આરએસએસાઈફ દ્વારા ચાર ચુકાદા છે આપણને ગઈકાલે મળેલા છે એ પૈકી જોવા જઈએ તો આલ્કેમ એ ઝેડ છે એનએસ વન ટેબ્લેટના જે છે એના પ્રોડક્શન કરતા એના રિટેલ વિક્રેતા ઉપરાંત સ્ટોકીસ છે તમામને મળીને આરએસએસાઈ કુલ આઠ લાખ પચાસ હજારનો દંડ કરેલો છે આ ઉપરાંત નિયમદીપ જે પ્યોર ઘી જે છે એને અંદાજ એનું જે ઘી છે એ સબસ્ટાન્ડર્ડ ડિક્લેર થતા એને પાંચ લાખનો જે દંડ છે એ કરવામાં આવ્યો છે આ ઉપરાંત પ્રો એ ટુ ઝેડ જે ડાયટરી સપ્લિમેન્ટ ટેબ્લેટ જે છે એનો નમૂનો પણ સબસ્ટાન્ડર્ડ થતા એને છ લાખ પિસ્તાલીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે આ ઉપરાંત જે લૂઝ મિલ્ક જે છે નંદનવન ડેરી ફાર્મમાંથી લેવામાં આવ્યું હતું એનો નમૂનો પણ સબ સ્ટાન્ડર્ડ થતા એને વીસ હજારનો દંડ કરવામાં આવ્યો છે તો આમ ઘણી બધી મોટી માત્રામાં અંદાજિત જે છે રકમ કહીએ તો વીસ બાવીસ લાખ જેટલો દંડ છે માતબર માત્રામાં દંડ છે તમામ ચાર પેઢીને તમામ વિક્રેતા ઉત્પાદક ઉપરાંત રિટેલરને કરવામાં આવ્યો છે